આરોપી વિશે જે આધારે તેઓએ લગભગ આ ગુનાના કામે સાર્થિક એટલા ઇસમોને બીએનએસએસ પાંત્રીસ એક મુજબની અટક કરી અને કામગીરી કરી હતી જેમાં એમને કુલ કેટાલીસ પાવડર સાત કિલોગ્રામ છ લાખ અગ્યાસી હજાર કિંમતનો મળી આવેલો હતો આંકુર મુદ્દામાં અગિયાર લાખ ચોરાસી હજારનો મળેલ હતો જેનું અનુસંધાને તેઓએ કાર્યવાહી કરી અને વાઘરા પોલીસને સોંપતા વાઘરા પોલીસે આ ગુનાના કામે જે પકડાયેલ ધોમત હતા સતીશ નકલભાઈ વસાવા તેની પૂછપરછ કરતાં આ ગુનાના કામે સતીશ તથા સમીરભાઈ શાંતિલાલ રાઠોડ વિશાલ જયંતિભાઈ વસાવા તથા પકડવાનો જે આરોપી બાકી વિજય ના હોય ભેગા મળી અને જુબિલન્ટ કંપનીમાં આ સેલ એક માસ પહેલાં ચાલીસ કિલો કેતાલીસ પાવડરની ચોરી કરેલી હતી જેમાં જે સમીર શાંતિલાલ જે જુબીલ કંપનીમાં જ નોકરી કરતો હતો ત્યારબાદ એની નોકરી છોડી દીધેલી હતી આ ગુનાના કામે આજે ચોરી કરનાર ઈસમો ઉપર બીજા જે રિસીવરો હતા ટોલી એ રિસીવરોની પણ આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવી છે જેમાં આ ગુનાના કામે જે સતીશ વસાવા નાવોદને પાસેથી આ જે રિસીવર કિશન વિરમભાઈ વસાવા આશિષ પ્રભાતભાઈ પરમાર નાવોએ પાવડર વેચાણ સારું લીધેલું અને જે પાવડર તેઓ વિજય રામસદ સત્રસિંહ ચૌહાણ નાવોને એકલેશ્વર આપવા જતા હતા એ દરમિયાન તેની માહિતીના આધારે એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ નિલેશ નરસિંહભાઈ વસાવા જેઓએ આ એની ગાડી છે જે આ માલ આપવા જતા હતા એમની ગાડી મુલાઈ ચોકડી પાસે ઊભી રખાવેલી હતી અને એની અંદરથી મુદ્દા મુદ્દામાલ લઈ લીધેલો હતો જેથી તેઓની પણ આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે અને આ જે મુદ્દામાલ છે જે હેડ કોન્સ્ટેબલ નિલેશ રાસેભાઈ વસાવાએ જેમને એમને બાતમી આપી હતી જે વિજય રામ ચૌહાણ નાઓને આપેલો હતો મુદ્દામાલ અને જે મુદ્દામાલ તેઓએ અતુલ રમેશભાઈ પટેલને આપેલો હતો જે આ મુદ્દામાલ રતુલ રમેશભાઈ પટેલ પાસેથી આ કેટાલીસ પાપ કબજે કરવામાં આવેલ છે આમ આ ગુનાના કામે કુલ તેર કિલો નવસો ગ્રામ કેટાલીસ પાપડ જેની કિંમત થશે તેર લાખ અડતાલીસ હજાર ત્રણસો અને અન્ય મુદ્દામાલ મળી અઢાર લાખ ત્રેપન હજાર ત્રણસોનો મુદ્દામાલ રર કરવામાં આવેલ છે આ ગુનાના કામે કુલ ત્રણ ચોરી કરનાર રીસમો તથા અગિયાર જે રિસિવ ગુનાનો મુદ્દામાલ રાખેલો હતો તેઓની ધરપકડ કરવામાં આવેલ છે અને બાકીના જે વોન્ટેડ આરોપી છે તેની ધરપકડ કરવામાં આવનાર છે અને જે બાકી મુદ્દામાલ છે તે પણ રિકર કરવામાં આવશે આમ દહેજ પોલીસ અને વાઘરા પોલીસે આ ગુનાને ડિટેક કરીને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે